નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રિયંકા ગાંધીના હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે જંગી જનસભાને સંબોધન કરશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કોંગ્રેસના વલસાડના ઉમેદવાર અનંત પટેલના સમર્થનમાં સભા ગજવશે. હાલ તો મિત્રો, જંગી જનમેદન સભા સ્થળ પર પહોંચી ચૂકી છે અને મળતી માહિતી અનુસાર આપને મિત્રો જણાવી દઈએ કે પરંતુ સમાચાર મળ્યા છે કે પ્રિયંકા ગાંધીના હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે હવે તેઓ સુરતથી કાર લઈને સભા સ્થળ પર પહોંચવા માટે રવાના થઈ ગયા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.